વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સૈયદ વાસણા ખાતે આવેલી જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ક સોસાયટી સુધીમાં બનાવેલા પાકા ઓટલા, કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગ સહિતની ગેરકાયદેસરના પાકા અને કાચા દબાણો દૂર કરવા માટે કોર્પોરેશનનું દબાણ શાખાનું બુલડોઝર ફરી વળ્યું હતું. જ્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રોડ, ગધેડા માર્કેટ ચાર રસ્તાની આસપાસ હંગામી દબાણો સહિતના રોડ રસ્તા પરના ટ્રાફિક પોલીસ ડ્રાઈવ સાથે દબાણોનો સફાયો કરીને ત્રણ ટ્રક જેટલો માલ સામાન પાલિકા તંત્રએ કબજે કર્યો હતો. ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ટીપી રોડ પર સૈયદ વાસણાની નજીક જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં કેટલીક સોસાયટીઓના મકાન ધારકોએ ગેરકાયદેસર ઓટલા, કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ બનાવી દીધા હતા. ત્યારે આ અંગેની જાણ કોર્પોરેશન પાલિકા તંત્રને થતાં ત્યારે દબાણ શાખાની ટીમ દ્વારા બુલડોઝર સહિત વીજ નિગમની team, fire brigade, ambulance team તથા પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે પરિણામે કેટલાક લોકોના ટોળે ટોળાએ ઘટના સ્થળે એકત્ર થયા હતા અને પાલિકાની ટીમે પોલીસના બંદોબસ્ત સાથે રાખીને સરળ કામગીરી કરવામાં આવી હતી.
પોલીસ ખાતા તરફથી દબાણ ટીમની માંગણી કરેલ, તેના આધારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રોડ પર લગાવેલ ટ્રાફિકને નડતરરૂપ લારીઓ શાકભાજીની તેને જમા લેવામાં આવી છે. લોકલ પોલીસનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો સ્ટાફ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોન અને તેમનો સ્ટાફ સાથે રહી ટ્રાફિકને નડતરરૂપ લારીઓ ત્રણ ટ્રક ભરીને જમા લીધેલ છે.
પાલિકાના કહેવા પર આ લોકોએ લારીઓ ત્યાં બજારમાં લગાવી, ત્યાં બાજુમાં કચરા પેટી છે, એ લોકોની માંગ છે કચરા પેટી સાફ થાય
સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની પર કાર્યવાહી ચાલુ છે.
તો આપ દ્વારા રજૂઆત કરવામાં આવશે કે
હા, અમે તેમનું ધ્યાન દોરીશું એ બાબતે ડિપાર્ટમેન્ટનું કે જલ્દીથી જલ્દી એ પ્રશ્ન એમનો સોલ્વ થાય.